એને લઈ આવો આખું,
શું લાવવું
એનો પંખો અને ટીપીઓ આખો.
આજે ચિરાગ ગોટીના કારનામાનો પર્દાફાશ કરવાનો છે, તો ચાલો વિડીયોને
ગેસ વાળી
ગેસ વાળી કરી, ગેસ વાળી કરી.
શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો,
હા, તો ગેસ વાળી બનાવી નાખો.
બેલ આઇકનનું બટન દબાવી દેજો.
આને તો થોડો આ કૂવો હોય.
આજે આપણે આવા અને આવા મિત્રો જો રહી તો ક્યાં સુધી આમાં લોકોને ન્યાય મળશે? લાગતું નથી. આ હર્ષ સંઘવીની, અમિત શાહની અને મોદી સાહેબની જ્યાં સુધી સરકાર છે ત્યાં સુધી આવા કારનામા તો ચાલુ રહેવાના છે.
તો હું કરું, અહીં મૂકતા જાય
દિવસે ને દિવસે મિત્રો, અત્યારે હજી તો બગદાણાનો જે ચકચારી ઘટના બની છે એનો હજી ટૂંકો જ સમય થયો છે, એમાં હજુ ન્યાય નથી મળ્યો ત્યાં જ ચિરાગના કરતૂતો સામે આવ્યા છે મિત્રો.
તો એક કામ ફોન કરો, ના ભલે ઘેર મારે ક્યાં એટલી ગાડીઓ હાથમાં એક દુકાનમાં થોડી માથે એમ તમને કહું, મને કઈ વાંધો નથી મૂકતા રહ્યો તો આમાં કેટલું તો ગાડી
મારે પછી પાછું ઉતારે ટકવી ના હોય મારે.
હું ફોન કરું એટલે ઘરે જાય એટલે ના ડાયરેક્ટ હું લઈને આવું.
હવે આજે આ તમામ જે કરતૂતો છે એ શાના કારણે થાય છે?
બોલી બોલા ગાડી હાલી ગાડી હાલી
કોઈ અધિકારીઓ સાવરે છે એટલે કે
લાગુ કરો
નેતાઓ કે પછી પોલીસના સાથ અને સહકારથી?
એ ચાલુ ના કરે, આમાં કરતો કરાય, એમાં ન કરાય. હવે ભંગારનો વેચાણ જેટલો આવે માલ એટલું લઈ આવો.
ખરેખર તો આમાં ત્યારે લાગે છે કે જ્યાં સુધી સિસ્ટમ
એ તો આપણે બંધ
બંગાળી મોકલો મને ફોન લઈ જાય
નહીં બદલે નહીં ત્યાં સુધી આવા નવા કૃત્ય દરેક જગ્યા ઉપર થતા રહેશે.
ઓલો ભાઈ ગયો રાજકોટ મારે લેવું તો આપણે ક્યાં ચોરી કરી છે તારી?
વ્યાજે રૂપિયા આપે છે વ્યાજખોરો અને પછી એની ઉપર મિત્રો અત્યાચાર કરે છે.
એને એમ કહો બેટી ઘેર રહેવા દો તો અહીં મારે ટ્રાફિક રોજ રહીએ તો પછી અહીં રહેવા દઈએ, ભલે પડી રહી પંદર દસ પંદર.
ઘણા બધી લાખો કરોડો રૂપિયાનો વહીવટની વાત હતી ને એમાં પછી ચિરાગ ગોટી જે છે એને
હું બહાર આપણા કામમાં ચાલુ હોય ને તો અહીં તો ઘરાક આવે ત્યારે.
એ મારી રીતે હું લઈ આવું.
એના ઘરે બોલાવી અને એનું ઘર હોય કે જે જગ્યા હોય તે મિત્રો,
મને ઘરનું ખાલી નામ દઈ દો, એડ્રેસ દઈ દો.
ખબર તો પડે ને નામ.
હા તો વાંધો નહીં, હું મારી ફોટો નાખી દઉં એટલે મારા ફોન આવી જાય કેટલું એડ્રેસ
ન્યૂઝ આપણે બહુ જોયા છે. એ જગ્યા ઉપર એક એ જે ભાઈ છે એ ભાઈને
તારે વેચવાની છે?
છે કોઈ ઘરે
ગાડલા ઉપર સુવડાવે છે ઊંધો,
હા, હું
આગળ
અને
હા,
આ તમારે નો હાલે,
એની ઉપર મિત્રો
પણ હું બાકડી બાઈ પૈસા બાકી છે.
પણ તમારે આ નો હાલે, ભલે બાકી હોય તો તમારે નો હાલે.
કા
હું કહું ને તમે બીજે
લાકડી, એક જે ધોકો છે વિડીયોમાં તમે જોઈ શકો
મૂકવા આવો. આ થોડું માલ મળે
નહીં
છો,
ના, એ તો સમજે.
નથી મળતો, એ મારો કાઢી આવે નકર તો ગાડીનો મોડલ શું છે, બત્રીસ છે.
એનાથી વાર કરે છે.
હા, એમ તો એવરેજ બેવરેજમાં બધી રીતે
તો આ કેટલું યોગ્ય છે?
ત્યાં મને કોરભાઈ એમના જ આપી દીધી હાથમાં. મને મને કે તમે લઈ જાઓ, પણ હાલે છે તમારા
આવી રીતના તો
તમે એક કામ કરો, હું તમને ફોન કરો એને મોકલી દઉં.
ભાઈ.
ક્યાં સુધી મિત્રો સહન બધા કરશે?
હો ખોટા અહીં રાખીને હું શું કરાવે?
એ કહું ને, એ હવે બે હજાર આવે તો દઈ દીધું.
હાથી વાંધો નહીં, મારી રીતે હું કિંમત નાખ દઉં, પચીસ હજાર નાખો.
આજે
તમે કેટલી નાખી?
બે પૈસા
લાઈવ એટલા માટે આપણે આવ્યા છે
પ્રવીણ તો આના પાંચસો લે, બે હજાર તો હાલે
એ તો ભલે ને મળે, હું
કે
નહીં
ક્યાં
ના, મારે ભાઈ
મળે નહીં.
ચિરાગ ગોટી જે છે ને
એ તો ભલે તમને મળે.
એ તડિયો કાઢ માં એમ
એના
ઈ તો ઈ
ખોટો તડિયો કાઢ
ઘણી જગ્યા ઉપરથી
હા, ઈ ટેન્શન લે ને તમે
માં ભાડા ભાડા ભરવા પડે એમ
વીડિયો સામે મળ્યા છે,
ભાડું વેચ્યો ને
કેટલા આવે.
જોવા જાણવા મળ્યા છે
મને ઈ હાટું બે હજાર તમારે ઈ ટેન્શન લેતા.
જો મારી વાત સાંભળ ભાઈ,
કે
હા તો કોક વેચાઈ જાય.
પણ તું મારી વેસાઈ જાવ તો એમાં દરજાઈનો વેરી નથી ધંધો કરો.
આની પહેલા થોડોક સમય પહેલા પણ કંઈક કેસોની અંદર સામેલ હતા, ખોટા કોઈની ઉપર કેસ કર્યા હતા,
એ પણ મારો ભાણે છે, તું મારો કુટુંબ છે, ભાઈ ભાઈ બેન મળવા જો હાસો ભાઈ.
કોઈ
થોડા મળવા જોઈએ.
તો
પાસે લેતો
શેના કારણે કર્યા હતા, એ બધું કંઈક ઘણો બધી ચર્ચિત મુદ્દો હતો.
આપણે કોઈ રાતે ફોન માટે કામ થઈ જાય. આપણે કરમમાં ઘાટ થાય ભાઈ, હું બધું ઉધાર કરાવું ન કરાવું. આપણે સંબંધ હોય તો મારો જમાઈ કે હું ઉતરાવી ભાઈ નહીં, તારા મારા છોકરા કાલ મારા છોકરાને કહ્યું કે તારા બાપને
ને આ મુદ્દાને લઈ મિત્રો પોલીસ કેમ આવા લોકોને સાવરે છે અને આવા લોકો ઉપર પોલીસ કાર્યવાહી કેમ નથી કરતી?
ભાઈ પાંચ પૈસા રૂપિયા ઓછા લેવાય તો છૂટી પડે. તને એમ લાગે કે ભાઈ મારે આવું માર્કેટ ભલે ને હાચું ભાઈ ખોટું ન હોય તો કે ભાઈ દસ એટલે અગિયારમાં નવ મહિને
એમ એ ચાલુ જ છે. તમારે અમારે નથી લાગતો,
જો આવા ગુંડા, લુખા અને આવારા તત્વો જેને ગણવામાં જ આવતા હોય
અમારે કરતા નથી લાગતો. એમનો છે તો એના કિસ્સામાં જ ચાલુ છે.
વેલ્ડિંગ મારે નહીં થઈ જાય ભાઈ આગળ હાલે તો સારું.
છે, આવી રીતના બેફામ રીતે જે ખુલ્લેઆમ
હે ભાઈ, હે ભાઈ,
હું ફોન કરું ને એટલે મૂકી દઈએ લોનિંગ એક હાલી
સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને, તેમાં તમે શું કહેવા માંગો છો?
ઘરાક આવી છે તો
હે ભાઈ, વેલ્ડિંગ વેલ્ડિંગ થાય તો કરી નાખ્યું તો આગળ થોડાક થોડાક જે હાલે.
મારે આજે મિત્રો તમને બધાને એક એવી રીતની વાત
હે
એક કામ કરતો
કે
પંખો ગાડી છે ને, મારી વાત પર મારે કેટલા દસ નહીં, મારે
એક ડબલ પતરું કાપી
કરો
મારે દસ પંદર દિવસ તો આગળ પાછું બોલો નહીં બદલાવો.
દરેક જગ્યા જેની પાસે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય એ
પછી બદલાવતો
પછી હું બદલાવે બદલાવે થોડો હોય છે.
બુટલેગરો
પંખો નવો નાખી દેજો.
પંખો નહીં ઓલું
એ તો પછી વાત આવે બધું થાય પછી
અને કોઈ નેતા હોય ને એ નેતાઓના હેઠળ એટલે કે નીચે રહી અને જે કામ કરતા લોકો છે ને એની
પછી માર દો ને ગેસ વાળા ગેસ વાળા પછી
તમારે પંખાને શું કરવું?
પાસે આવું વધારે હોય છે અને એ આવા કાંડ વધારે કરતા હોય છે.
આ ઓલો તો બદલાવો તો આ ઓલાનું વેલ્ડિંગ વેલ્ડિંગ થાય તો આગળ ટકાવો નહીં ને.
જો એ આવા લોકોને નેતા ન બચાવે ને
ગેસ વેલ્ડિંગ
હા, એ બદલાવો.
અથવા અધિકારી ન બચાવે તો એની ઉપર
હા યાર મને કે ભાઈ નકર પછી આમાં હું દુખાય
હું તમને ફોન કરા.
ફરિયાદ થાય અને એને સજા પણ મળે.
હા કોડીનાર જાઉં કે જતો રહું પછી
ભાગું જ્યાં સુધી આવા લોકોને સજા પૂરી ન મળે ને ત્યાં સુધી મિત્રો ઘટના આવી બનતી જ રહેશે દરેક જગ્યા ઉપર. એટલે હર્ષભાઈ સંઘવીને વિનંતી છે, આપણા ગૃહમંત્રીને અને આપણા મોરબી નરેન્દ્રભાઈ મોદી એને પણ વિનંતી છે કે આવા જે અત્યાચારો છે ને, અત્યાચાર કરનારા લોકો, ખુલ્લેઆમ ધોકા ઉપાડનારા, ખુલ્લેઆમ વ્યાજ વટાવનો ધંધો કરનારા, ખુલ્લેઆમ બુટલેગરનો ધંધો કરનારા, આ લોકોને કડકમાં કડક સજા કરો.
મારો આવ્યો
અને જો તમે
હવે મને કહે છે અત્યારે જો પૂરું.
એમને સજા નહીં કરો ને તો આવી ગુનાહિત પ્રવૃત્તિ દિવસે ને દિવસે વધતી જશે અને વધવાનું કારણ આ સરકાર છે, આ સરકારની અંદર રહેલા અધિકારીઓ, નેતાઓનો છે. જો સરકારની અંદર કામ કરતી પોલીસ આવા કોઈ પણ કાંડ કરે, એને સજા આપે, એના ગુનાહિત પ્રવૃત્તિ કરે છે એ ગુનાહિત પ્રવૃત્તિ પ્રમાણે સજા એને આપે, એને દંડ કરે, તો આવનારા દિવસોની અંદર આમાં થોડો ઘણો પણ ફેરફાર થાય, થોડો ઘટાડો થાય.
કાંઈ કાકી
અહીંયા આવું કંઈ નથી કરતા.
ભાઈ તું
અહીંયા કરે છે તો માત્ર ને માત્ર આવા કાંડ કરનારા લોકો છે એ પાંચ પચીસ હજાર, પચાસ હજાર, બે લાખ, પાંચ લાખ, દસ લાખ રૂપિયા બગાડી નાખે એટલે એ મન પડે એ કાંડ કરે. થોડાક સમય વચારે ચાલ્યું હતું તો એક ધારું કન્ટિન્યુ નાની નાની દીકરીઓ હોય, મોટી દીકરીઓ હોય, એની ઉપર મિત્રો છેડતીના કેસ, બળાત્કારના કેસ, પછી ખુલ્લેઆમ એની હત્યા કરી નાખવામાં આવે, આવું બહુ થતું હતું. અને સુરત મિત્રો, સુરત એટલે બધી રીતના પ્રખ્યાત. અત્યારે સુરતનો પહેલો નંબર આવે છે. ડુપ્લિકેટ માલ વેચાણમાં તો કે સુરત મોખરે. એક જ હોટલમાં બંને પતિ પત્ની ઓયો હોટલમાં પકડાય તો કે સુરતની અંદર. વેવાઈને વેવાણ ભાગી ગયા તો કે સુરતની અંદર. આવા જ કેમ કાંડ થાય છે અને મોખરે કેમ? આની ઉપર કોઈ પાબંદી નહીં, આની ઉપર કોઈ કેસ નહીં, આની ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં. પકડાણા, કેસ થયા, કેસ ફાઇલે થઈ, જે થયું એ પૈસાનો વહીવટ થઈ ગયો હોય કે જે મારો રામ જાણે. સજા ક્યારે મળશે આને? અને સજા નહીં મળે ને ત્યાં સુધી આવા સુધરશે જ નહીં. અને સુધારો ન થાય ત્યાં સુધી આવા લોકોની પાછળ બીજા લોકો પણ તૈયાર થશે અને શીખશે કે અમે પણ આવું કરીએ.
ઓલો પંખો શું કરવાનું? કામ બંધ
તો હવે આ જે વસ્તુ બની એ વસ્તુ અહીંયા નેપાળમાં પ્રોસિજર બને એવું થાય અધિકારીઓને નેતા ઉપર, તો એ સારું લાગશે કે આ ગુનાહિત પ્રવૃત્તિ જે થાય એ અટકાવી સારી રહેશે?
પછી બોલો ભાઈ હતો પછી યાર મારે મોકલાવું દેવું પડ્યું, એન્જિન મોકલાવ્યું પછી મેં તો ભલે મોકલાવી દીધું.
કેમ ભાઈ ફોગટ અધરવ્યુ મતલબ શું છે ભાઈ?
વાહ, એક બારી તૂટલી એમાં પટ્ટા તૂટલા છે એમાં પટ્ટા ટાઈમિંગ ચેન ફેલ છે,
અમે કઈ ખાલી મફતના કે ખાલી ફોકટના નથી ગળા પાડતા તમારી
ટાઈમિંગ ફેલ છે, આ પટ્ટા બે ફેલ છે, ચેન તોડીને બંધ થઈ, પિસ્ટન બિસ્ટન બધું મોકલાવી દીધું મેં.
ભાઈ, કાયદેસર રીતના કહીએ છીએ. અને જે પણ કાંઈ કહીએ છે ને એ સોશિયલ મીડિયાની અંદર જે વાયરલો મેસેજ થાય છે એને અનુસંધાને લાઈવ આવીએ છીએ, એમનેમ નથી કરતા, બરોબર?
પછી આનું જે મેન ભૂંગળી આવે ને ક્રેકમાં જે ભૂંગળી લાગે ને એ ભૂંગળી નથી, એમાં ચોટી ગઈ છે અંદર.
એટલે એ તમે છે ને આ ખોટું,
મેન ક્રેક આવે ને અંદર અંદર મેન ભૂંગળી આવે ને એ જ નથી આવતી.
એટલે તમને બધાને એવું લાગે છે કે ખોટા ફોગટના લાઈવ આવે છે.
ખર્ચો થાય એ તો પછીની વાત છે.
સાચું હકીકત અત્યારે દર્શાવીએ એ પણ તમને એલા લાઈવ ખોટું દેખાય છે.
આ બધી વસ્તુ છે ને બીજી આવી છે
તમે એ વિડીયો જોયો જ હશે
બનાવો એટલે તમારો બધી વસ્તુ નાખવાની.
કઈ રીતના બેરહમીથી એને માર મારવામાં આવે છે ખુલ્લેઆમ.
આ વસ્તુ નીકળી ગઈ, તમે મૂકી દેજે, આ હાલે ભાગ બાકી તો નો નો
એનું જ પાછું ઘર હોય કે નીચે જગ્યા કોઈ જગ્યા હોય છે, તે જગ્યા ઉપર એક લાકડીનો જે દંડો છે એના દંડા વળીએ ઊંધો રાખી ભાઈને સુવડાવીને માર મારવામાં આવે છે.
તો પછીની વાત છે. આગળ બધી કમ્પ્લીટ વસ્તુ
અને એ તમારી સમક્ષ અમે લઈને આવીએ અને તમને કહીએ, તમને એવું લાગે ફોગટ. વાહ ભાઈ વાહ.
પછી વાત પછી હું છે એમાં કેસ થઈ ગયું.
નીતિશ કરીને એક આઈડી છે બત્રીસ અઠાસી, એણે ઇંગ્લિશમાં લખ્યું છે, sir why do you still eight Phogat over otherwise.
મને એમ છે કે આને નબળી છે ને, નબળી ના. હા, એની કમ્પ્લીટ
ભાઈ વાહ યાર, સારું કહેવાય યાર.
થઈ જાય.
હું કેવું મારે તો આમાં મોહમ્મદભાઈ જોડાઈ જશે અહીંયા.
હું તો નબળી વસ્તુ આપતો જ
તમામ લોકોનો મિત્રો ખૂબ ખૂબ આભાર કે આજે તમે ફરી વખત આજના દિવસની અંદર આપણે ત્રણ વખત લાઈવ આવ્યા છે અને ત્રણેય વખતની અંદર સારા એવા વ્યૂ પણ આવ્યા છે.
નહીં. તો મારે ગાડી બીજી ગાડી લઈ. એટલે મેં નહોતું કીધું ગાડી કોઈ હારી આવે તો સિલેક્ટ કરીશ, સિલેક્ટ ગાડી મૂકવો તો મને છે વીસ કરોડ અલે ભાઈ
અને
મારા હાળા એને કર્યું હતું, એના કેસ
બસ એકદમ મજામાં મજામાં.
બે હજાર
ના, આવું છું, ક્યારેક ક્યારેક આવું છું, પણ હમણાં થોડાક બીજા કામકાજના હિસાબે નથી લાઈવ આવી શકતો. હું પરમ દિવસે કોડીનાર શાકભાજી માર્કેટિંગમાંથી હતો લાઈવ. અમારા પૂજાબેન વાઘેલાનો એક મેસેજ છે કે કેમ છો ભાઈ, મજામાં જ એકદમ. અને લાઈવ કોડીનાર માર્કેટિંગમાંથી નથી આવતા તો આવું જ છું ક્યારેક ક્યારેક, પણ થોડુંક હમણાં લગ્નગાળાની સિઝન છે એટલા માટે થઈને બીજા થોડા ઘણા કામકાજ હોય છે એના માટે લાઈવ નથી આવ્યા. અને આજે જે મેઇન મુદ્દો લઈને આવ્યા છે ને એ સુરતની અંદર જે એક બનાવ બન્યો છે ને એના ઉપર લઈને આવ્યા છે. એ જે ભાઈને માર્યા છે ને એના ઉપર થઈને આજે આપણે વાતચીત ચર્ચા કરવાની છે. વીસ વિલેજ બ્રધર ભાઈ, ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકા, તાલાળા તાલુકાનું પીઠોર ગામ, એટલે આવી રીતના છે. અને ખરેખર તમને શું લાગે છે મિત્રો, કમેન્ટમાં જણાવજો કે આવા દરેક જગ્યા ઉપર અત્યાચાર થાય યોગ્ય કેટલું છે? કેમ કે મને તો આ અયોગ્ય લાગે છે અને આવું ન પણ થવું જોઈએ. હવે એક વ્યાજના પૈસા માટે અથવા તમે જે પણ કાંઈ પૈસાની લેતી દેતી કરી હોય એ રૂપિયાની લેતી દેતીમાં તમે એક વ્યક્તિને તમારા ઘરે બોલાવો, પછી એની ઉપર બળજબરીપૂર્વક બેરહમીથી એને મારો, એની ઉપર ખૂબ જ અત્યાચાર કરો, થો ધોલથી મારો, હાથથી તમે મારો, પછી બળ એ લાકડાના દંડા હોય બડા એનાથી તમે મારો, અને પછી વિડીયો પાછો સોશિયલ મીડિયામાં જાહેર થાય, પછી તમારા ઉપર ફરિયાદી કેસ લખે કે ન લખે પોલીસવાળા. અને આમાં માત્ર આવું જે તમે કરો છો ને એમાં પોલીસવાળા જ કમાય છે. માર ખાધો એને અસલમાં રહેશે, જેણે ફરિયાદ કરી અને જે ફરિયાદી છે જેના ઉપર ફરિયાદ થઈ એ એ બેયને કાંઈ મળવાનું નથી, બરાબર? લંડનથી જો જો અમારા પૂજાબેન વાઘેલા છે એ અત્યારે લંડનથી જોઈ રહ્યા છે. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે અત્યારે લંડનમાં લાઈવ જોઈ છે અમને, તો તમારો ખૂબ ખૂબ આભાર. સોમનાથ દાદા ઘણું બધી આપે, તમને તમારા પરિવારને સુખ સમૃદ્ધિ આપે, યશ કીર્તિ આપે, દીર્ઘાયુ આપે એવી પ્રાર્થના. અને આ જે દિવસે ને દિવસે જે જગ્યા ઘણી જગ્યા ઉપર બને છે, આ એક જગ્યા ઉપર નહીં, હજુ ગુજરાતની અંદર ઘણા એવા કેસ છે કે શાંત નથી થયા, ઘણા એવા કેસ છે કે એના નિરાકરણ નથી થયા, એમાં કોઈ નિર્ણય નથી થયા, ત્યાં તો દિવસે ને દિવસે નવો કાંડ ચાલુ જ હોય. બોલો કેટલોક સમય સુધી. અને સરકારની અંદર આપણા નાયબ મુખ્યમંત્રી જ્યારે ગૃહમંત્રી હતા ત્યારે ચમરબંધીને છોડવામાં નહીં આવે. હવે આ જે સોયત્રા કાઢે એને છોડી દઉં એનું શું કરવાનું? એ એને તો પકડો યાર, એની ઉપર કંઈક કરો, કંઈક એવા કાયદા લાવો. હમણાં જો ભાઈ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું મને એક મસ્ત ગમ્યું સૂત્ર કે જે રાજ્યની અંદર બળાત્કાર થાય અને ત્યાં કોઈ પણ પ્રકારના તુરંત નિર્ણય ન લેવામાં આવે અથવા એમાં મુખ્યમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. એકદમ સાચું કીધું. હવે અત્યારે જે આવા બનાવ બને ને એમાં મારે કહેવું છે, ઘણા સાંસદો છે, ઘણા ધારાસભ્યો છે, એ એવું કહેતા હોય છે, સ્ટેજ ઉપર ચડી જાય ને પછી એને ઉભરો આવી જાય કે હું કાંઈક બોલ નાખું, કાંઈક બોલ નાખું, અને સમાજને આ કરવાની જરૂર છે, સમાજને આ આમ રહેવાની જરૂર છે, સમાજની માટે આમ હોય તો આવું કરવું જોઈએ, સમાજમાં કુરિવાજો દૂર કાઢવા જોઈએ, સમાજની અંદર અંધશ્રદ્ધામાંથી બારોબાર નીકળવું જોઈએ, સમાજની અંદર ફાલતુ ખર્ચા ન કરવા જોઈએ. તો અલાભાઈ, સમાજની અંદર આવા જે બુટલેગરો છે, આવા ભૂમાફિયા છે, આવા જે બે નંબરના રૂપિયા કમાય છે અને સમાજની અંદર જે આવા કારનામા કરે છે વ્યાજખોરો, એને નાથવાનો કંઈક નિયમ કરો ને યાર, એનો પણ કંઈક લાવો ને. મારે ખોટું છે? દરેક જગ્યા ઉપર નિર્દોષ લોકો ઉપર અત્યાચાર થાય છે, એને ઓન the spot સજા અપાવવાના કામ કરો ને. કોઈ પણ સમાજ હોય, ગમે એ સમાજ, અહીં કોઈ સમાજને વિખવાદ નથી કરવો આપણે. જે સમાજના દીકરા કે દીકરી આવી રીતના ખોટા કોઈ પણ પ્રકારના કારનામા કરતા હોય, કૃત્ય કરતા હોય, તો એને બીજા સમાજે પણ એને સપોર્ટ આપવો જોઈએ કે આને સજા મળવી જોઈએ. કેમ કે ગુનેગારને સજા મળવી જ જોઈએ. ગુનેગાર કોઈ પણ હોય, ગુનેગાર ગુનેગાર જ કહેવાય. એ કેમ કોઈ નથી કરતા અને બીજા લોકોને યાર તમે સપોર્ટ કરો છો? આ તો થોડુંક અજુગ લાગે આપણને. પછી ન્યૂઝની અંદર ભરી ભરીને આવે છે કે ફલાણી જગ્યા ઉપરથી આમ થયો, આ જગ્યા ઉપરથી. એટલે ભાઈ થવું જ ન જોઈએ આ.
અત્યારથી જેટલો કંટ્રોલ કરશો ને અત્યારથી જેટલું મિત્રો બંધ બેસશે, જે કંટ્રોલ અત્યારે થશે ને એ આવનારા દિવસોમાં આનાથી ચાર ગણું રહેશે. જે કંટ્રોલ નહીં કરવામાં આવે એ આનાથી વીસ ગણું વધશે. તો ખરેખર આવા જે લોકો છે ને એને સજા મળવી જોઈએ. એને એવી સજા મળવી જોઈએ કે એને જોઈ અને બીજા કોઈ આવા ફરી વખત કોઈ કૃત્ય આવું કરે અથવા વિચાર કરે તો એ દસ વખત નહીં સો વખત વિચાર કરે કે આ ન કરાય, આવું કરો. તમને શું લાગે મિત્રો, એ મને કમેન્ટમાં જણાવજો. અને આજે ખાસ હું ત્રીજી વખત લાવી આવ્યો છું અને આ ત્રણે ત્રણ મુદ્દા મારા અલગ અલગ છે. ત્રણેય મુદ્દા એટલા માટે અલગ છે, જય માતાજી ભાઈ, જય માતાજી. ત્રણેય મુદ્દા એટલા માટે અલગ છે કે એક હારે આપણે શોર્ટ વિડીયો પણ બનાવી નથી શકતા અને એક જ હારે લાઈવમાં પણ કહી નથી શકતા. એટલે તમામ મુદ્દા ઉપર અલગ અલગ આજે વાત કરી છે અને તમારા બધાનો ખૂબ સાથ અને સહકાર પણ મળ્યો છે. હવે આજે ચિરાગ ગોટી છે ને એની ઉપર શું સજા થવી જોઈએ ને એ તમે મને કમેન્ટ કરજો. કેમ કે જો આવા લોકોને બક્ષવામાં આવશે ને તો આવનારા દિવસોની અંદર નેતાઓની તકલીફ રહેશે, અધિકારીઓને પણ તકલીફ રહેશે અને ખાસ પોલીસ જવાનોને. કેમ કે જ્યાં સુધી પોલીસ જવાનો આવા લોકોને સાથ સહકાર આપશે, સપોર્ટ કરશે, ત્યાં સુધી આવા લોકો દિવસે ને દિવસે ગુનાહિત પ્રવૃત્તિ કરવામાં કોઈ પણ પ્રકારની બીક નહીં રાખે અને પોતે બીજા વીસ જણાને ઊભા કરશે અને આ વીસ જણા જ આખરે ગમે ત્યારે કોઈ પણ અધિકારીને અડી જશે, કોઈ નેતાને અડી જશે, કોઈ સારા પોલીસ ઇન્સ્પેક્ટર હશે એને અડી જશે. એની જવાબદારી કોણ લેશે? આ ન થવું જોઈએ. એટલે હું કહું છું કે અત્યારે બને ત્યાં સુધી આવા જે લોકો છે, ગુનાહિત પ્રવૃત્તિ જે કરે છે જાહેરમાં અને જે લોકોના વિડીયો અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં વાયરલ થયા છે, એને બક્ષવાના જ ના હોય, એને છોડવાના જ ના હોય, એની ઉપર સજા થવી જોઈએ. અને ન સજા કરો તો કોઈ પણ ફેરફાર લાવો, આ બધીને છૂટ આપી દો, જેને જેમ બાંધવું એમ બાંધે, જેને જેમ કરવું એમ કરે, બરાબર. પોલીસોને તો ફરિયાદ જ લેવાની નહીં, કોઈની ફરિયાદ નહીં લેવાની, બંધ જ કરી દો. પછી જો કેવું રામરાજ્ય ચાલુ થાય.
કાંઈ નહીં ભાઈ, કામ કાંઈ નથી કરતા. સવારથી સાંજ સુધીમાં કોણ ક્યાં કઈ રીતના હું કાંડ કર્યા ને એ ન્યૂઝ જોઈએ અમે તો. કોઈ પ્રકારનું કામ જ નહીં, સોશિયલ મીડિયાનું કામ છે ભાઈ. સવારથી ઉઠીને સાંજ સુધીમાં કયા વ્યક્તિના કેવા સમાચાર આવ્યા છે એના ઉપરથી કાં લાઈવ આવીએ ને કાં વિડીયો બનાવીએ, બસ આ જ કરવાનું. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે એટલે દરેક લોકો પાસે મોબાઈલ હોય છે અને ટીવી અત્યારે ઓછી થઈ ગઈ છે. એક ઘરમાં ટીવી હોવા છતાં પણ ચાર પાંચ મોબાઈલ હોય છે, તો બધાયના મોબાઈલમાં બધાય અલગ અલગ રીતના જોતા હોય છે. બધાય
રાઉસ કરાવી દો, રાઉસ કરાવી દો. સ્પ્લેન્ડર હોય ને તો વધારે સારું કે માલ
આવું છે લાગ્યું એ મને જરીક કમેન્ટ કરો એટલે આપણને ખબર પડે. કેમ કે મેં જ્યાં સુધી મિત્રો આજે ત્રણ દિવસથી હું કન્ટિન્યુ ન્યૂઝ જોઉં છું અને આમ તો આપણે આખરે
તમારો અવાજ પછી તો હાથનો પ્રમાણે આધાર મળે તમારે. તમે ગમે જેવો અવાજ બનાવ્યો તો સાંભળવાની તમારે.
મહુવા બગદાણામાં જે ઘટના બની હતી ને નવનીત બાલકિયા ઉપર, એ હજી જૂનું જ છે, નવું નથી.
પછી તમે જ્યાં આપતા હોય
હજી
ખબર હા.
બધાને એવું લાગે છે. તો માત્ર કેટલા દિવસ થયા? એક મહિના ઉપર છે. આ એક મહિના ઉપરની અંદર એ પછી પાછા ફરી એક ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં બનાવ બન્યો, એના પછી ફરી એક પાછો ભાવનગરમાં બનાવ બન્યો, એના પછી પાછો ફરી એક આ બનાવ સુરતમાં બન્યો છે.
બોલો.
કાયદાના લીરે લીરા ઉડાડનાર આવા જે લોકો છે એને કોઈ પ્રકારની કાયદાની બીક જ નથી, કેમ કે અધિકારીઓ એને સાથ અને સહકાર આપે છે
બે હજારમાં કંટાળો આવે.
લઈને. એટલે આના માટે તમારે શું કહેવું છે કમેન્ટ કરો. આવા નવા વિડીયો ફરી પાછા આપણે આવશું લાઈવ. અને આજના દિવસમાં આટલું. ફરી મારે બે ચાર બીજા શોર્ટ વિડીયો બનાવવાના છે, એટલે શોર્ટ વિડીયો જોઈ નાખજો મિત્રો. અને બને ત્યાં સુધી તમારા ભાઈને સાથ અને સહકાર આપજો, સપોર્ટ આપજો, આવો નવો સપોર્ટ આપતા રહેજો.
ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. ત્યાં લગી તમામ લોકોને મિત્રો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તો એમાં મોબાઈલ તો ઉતાવળ.
જય હિન્દ, જય ભારત. ફરી પાછા એક વિડીયોમાં મળશું.
આવીને હવે એમ કે આવો.